કેમ છો મિત્રો? બધા મજામાં હશો? તમને થતું હશે કે વળી આટલા બધા ટામેટાં શું બનાવવા જઈ રહી છે આ? તો આજે આપણે ટામેટાનો પાવડર બનાવીએ છીએ અને એની સાથે હું ટામેટાના પાવડરને કઈ રીતે યુઝ કરી શકીએ એ પણ તમને બતાવીશ. તો એની માટે મેં અહીંયા આગળ એક કિલો ટામેટાં લીધેલા છે. અત્યારે તો સરસ ટામેટાં મળી રહ્યા છે બજારમાં. તો મેં અહીંયા આગળ એક કિલો ટામેટાં લઈને એની આ રીતે સ્લાઇસ કરી લીધેલી છે બધા ટામેટાની. બને એટલી પાતળી કરીએ તો સારું, તો જલ્દી આપણા સુકાઈ જાય. આપણે ટામેટાનો પાવડર બનાવવાનો છે એટલા માટે આ રીતે એની બધી આપણે સ્લાઇસ કરી લેવાની છે. તો આપણી બધી સ્લાઇસ રેડી છે મિત્રો. હવે આપણે એને એકદમ તડકામાં સૂકવી દેવાની છે. જો આ રીતે કોટનના કપડામાં સૂકવવાની છે અને તડકામાં એકદમ સૂકવીશું અને એને થોડી વારે પલટાવવાની છે. જો આ મેં થોડી વાર પછી પલટાઈ દીધેલી છે. હવે સાથે સાથે આપણે garlicpowder પણ બનાવી રહ્યા છે. તો એની માટે મેં લસણ લઈ લીધેલું છે. એને આ રીતે આપણે છૂટું કરી દીધું છે. જે ગાંઠ આવે એમાંથી છૂટું કરી લીધું છે. એની છાલ નથી ઉતારવાની, આપણે ખાલી આ રીતે આ થોડું થોડું મસળી લેવાનું છે અને એને છોડા ઉડાડી લેવાના છે. આ રીતે આપણે એને ઉછાળીશું તો છોડા આપણા ઘણા બધા નીકળી જશે. ના નીકળે તો છોડા બહુ ચિંતા પણ નથી, એનો પણ ફ્રેગ્રન્સને ટેસ્ટ હોય છે, એટલે આપણે છોડા સાથે જ એને બનાવવાનો છે પાવડર, garlicpowder. હવે આપણે એને અહીંયા આગળ આ રીતે ચોપરમાં એને ક્રશ કરી લઈશું, પણ એકદમ ક્રશ નથી કરવાનું, અધકચરું જ પીસવાનું છે. જો તમે ચોપરમાં ના કરવું હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ મિક્સરમાં એને આપણે પલ્સ મોડ પર કરવાનું છે કે એકદમ ઝીણું ના થઈ જાય, એ ખાસ ધ્યાન રાખવાનું. જો આ રીતનું ટેક્સચર આપણું લસણનું આવવું જોઈએ છે ને, એકદમ પીસાઈ ગયું છે પણ એકદમ ઝીણું નથી થઈ ગયું, અધકચરું રહ્યું છે. આ રીતનું આપણે રાખવાનું છે. એને પણ આપણે સાથે સાથે તડકામાં સૂકવી લઈશું, પણ એને વાસણમાં રાખવું જરૂરી છે, નહીં તો ચોંટી જશે કાપડ પર. જો આપણા ટામેટાં પણ સૂકવાઈ રહ્યા છે અને લસણ પણ સૂકવાઈ રહ્યું છે. હવે એને તડકામાં એક દિવસ આખો રવા દેવાનું છે, પણ ટામેટાને ફેરવતા રહેવાનું છે. જો આપણા ટામેટાં ફેરવીને તૈયાર કરી દીધેલા છે મેં, તમે જોઈ શકો છો. થોડા ચોંટી ગયા હોય તો આપણે એને ઉખાડી લેવાના છે, નહીં તો પછી એનું એક બાજુથી કાળા રહી જશે એટલા માટે. અને આને પણ હલાવતું રહેવાનું છે આવી રીતે વચ્ચે વચ્ચે. આપણે લગભગ આને સુકાવવા માટે બે દિવસનો સમય જોઈતો હોય છે. બીજા દિવસે સુકાઈ જાય પછી આપણે એને ઘરમાં લઈ લેવાનું છે. એને થાળીમાં ટામેટાં કાઢી લેવાના છે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, સરસ ટામેટાં ઘરમાં હું લઈ આવી છું અને થાળીમાં મેં કાઢી લીધેલા છે. એને બીજે દિવસે ફરી તડકે આપણે મૂકી દઈશું કે જેથી કરીને એકદમ સરસ બંને વસ્તુ આપણી ડ્રાય થઈ જાય. જો આપણી સરસ બંને વસ્તુ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે બંનેને પીસી લઈએ છીએ. તો જો આપણા ટામેટાં પણ પીસાઈને એકદમ સરસ મિક્સરમાં રેડી થઈ ગયા છે. ટામેટાનો પાવડર આપણો રેડી છે મિત્રો. હવે આ જ રીતે આપણે લસણને પણ પીસી લઈશું મિક્સરમાં. તો આપણો garlicpowder પણ રેડી છે એકદમ. આની સોડમ તો બહુ જ સરસ આવતી હોય છે. હવે આપણે હવે આપણે અહીંયા ઘડી ટામેટાનો પાવડર બનાવીએ છીએ. એની માટે બે ટેબલ સ્પૂન ટામેટાનો પાવડર લીધેલો છે.
એની સાથે બે ટેબલ સ્પૂન એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે. garlicpowder લીધેલો છે હાફ ટીસ્પૂન, સૂંઠ પાવડર લીધો છે હાફ ટીસ્પૂન, તજ પાવડર લઈએ છીએ આપણે વન ફોર્થ ટીસ્પૂન લીધો છે તજ પાવડર, મીઠું છે હાફ ટેબલ સ્પૂન, કાશ્મીરી મરચું છે એક ટેબલ સ્પૂન, લવિંગ પાવડર લઈએ છીએ, મરી પાવડર લઈએ છીએ આપણે હાફ ટીસ્પૂન, લવિંગ પાવડર આપણે લઈએ છીએ વન ફોર્થ ટીસ્પૂન. આ બધું પ્રોપર મિક્સ કરી લેવાનું છે. તો આપણો જે આપણે આ પોપકોર્ન બનાવીએ છીએ તો એમાં પણ ચાલે, કાં તો પછી આપણે વેફર બનાવીએ, તળીએ તો એની ઉપર પણ આ પાવડર સ્પ્રિંકલ કરીએ તો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો મિત્રો, આપણા ત્રણેય પાવડર રેડી છે, તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.